બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. આ બધાની વચ્ચે કોંગ્રેસના સિનિયર નેતા એવા સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને અધીર રંજન જેવા નેતાઓએ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ છે તે તેનો અસ્વીકાર કર્યો છે, તેને ઠુકરાવી દીધું છે. આ બધાની વચ્ચે હવે આ મુદ્દાની આગ છે તે પહોંચી છે gujarat congress સુધી. ગુજરાત કોંગ્રેસમાં બે અલગ અલગ જૂથ બની ગયા છે આ આમંત્રણ અસ્વીકારવાને લઈને અને નવો જ વિવાદ શરૂ થયો છે. શું છે સમગ્ર વિગત તે જાણો આ રિપોર્ટમાં. નમસ્કાર, હું nilam kharecha, આપ જોઈ રહ્યા છો gujarat tak. રામ મંદિરના પ્રસંગમાં સહભાગી થવા માટે આમંત્રણ અપાઈ રહ્યા છે, ત્યારે રામ મંદિરના આમંત્રણને લઈને કોંગ્રેસમાં મતભેદ શરૂ થયા છે. દિલ્હી congress જ્યાં આ સમગ્ર કાર્યક્રમને આરએસએસ અને ભાજપની ઇવેન્ટ ગણાવી રહી છે, ત્યારે ગુજરાત કોંગ્રેસમાંથી જ કેટલાક નેતાઓએ હાઈકમાન્ડને રોકડું પરખાવી દીધું છે. એક બાજુ જ્યાં રામ મંદિરને લઈને arjun modhwadiaએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ભગવાન શ્રી રામને આરાધ્ય દેવ ગણાવીને રામ મંદિરને દેશવાસીઓની આસ્થા અને વિશ્વાસનો વિષય ગણાવ્યો છે, ત્યાં ગુજરાત કોંગ્રેસના બીજા નેતાઓ પણ હવે સામે આવ્યા છે. arjun modhwadia બાદ હવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે ટ્વીટ કર્યું છે અને લખ્યું છે કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અમારા આરાધ્ય દેવ છે, માટે એ સ્વાભાવિક છે કે ભારતભરમાં અગણિત લોકોની આસ્થા આ નવનિર્મિત મંદિરથી વર્ષોથી જોડાયેલી છે. કોંગ્રેસના કેટલાક લોકોએ તે ખાસ પ્રકારના નિવેદનથી દૂરી બનાવી રાખવી જોઈએ અને જનભાવનાનું દિલથી સન્માન કરવું જોઈએ. આ તરફ કોંગ્રેસના અન્ય એક નેતા હેમાંગ રાવલે પણ ટ્વીટ કર્યું છે. હેમાંગ રાવલે લખ્યું છે કે મને ગર્વ છે કે હું ધર્મ, કર્મ, વચનથી હિન્દુ બ્રાહ્મણ છું. શ્રીરામ નામથી મોટું નામ જગમાં ન કોઈ છે, ન કોઈ હતું અને ન કોઈ હશે. રામ મંદિર નિર્માણના ગૌરવાન્વિત ક્ષણ પર મને આમંત્રણ મળ્યું હોત તો હું નિસંકોચ જાત અને મારું પ્રણ છે કે હું જલ્દી જ રામચંદ્રજીના દર્શન માટે જઈશ. જય શ્રી રામ. આ તરફ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે રામ મંદિરને રાજકીય મુદ્દો બનાવીને જે મંદિરનું કામ પૂર્ણ નથી થયું તેનું માત્ર ચૂંટણી આવતી હોવાથી પ્રતિષ્ઠા ખોટા સમય થઈ રહી છે. તેમણે લખ્યું કે મંદિર પૂર્ણ થયા વગર પ્રતિષ્ઠા ધાર્મિક રીતે યોગ્ય નથી, ત્યારે કોઈ રાજકીય ફાયદા માટે બીજેપી કાર્યક્રમ આપે છે તેનો હિસ્સો ના થઈ શકાય.
તો તમે જોયું કે કોંગ્રેસમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અંદરો અંદર જ ડખો શરૂ થઈ ગયો છે. એક તરફ જ્યાં arjun modhwadia, ambrish der, hemang rawal જેવા નેતાઓ છે તેમણે બાયો ચઢાવી છે અને હાઈકમાન્ડને રોકડું પરખાવી દીધું છે, ત્યાં બીજી તરફ શક્તિસિંહ જેવા નેતાઓ પણ છે કે જે હાઈકમાન્ડના નિર્ણયને યોગ્ય ઠેરવી રહ્યા છે. પરંતુ વાત અહીં છે આસ્થાની, શ્રદ્ધાની. સારી રીતે જાણે છે દરેક વ્યક્તિ, દરેક પાર્ટી કે રામ મંદિર છે તે આસ્થા સાથે જોડાયેલો મુદ્દો છે. એક બાજુ જ્યાં દેશભરમાં દિવાળી જેવો માહોલ છે, ઉત્સાહનો માહોલ છે, આ બધાની વચ્ચે કોંગ્રેસના હાઈકમાન્ડ દ્વારા જે પ્રકારે આમંત્રણનો અસ્વીકાર કરવામાં આવ્યો છે તેને લઈને તેમને ક્યાંક ને ક્યાંક લોકોના રોષનો ભોગ બનવાનો સમય આવ્યો છે અને લોકો તેને એક અપમાન ગણાવી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે જોવાનું એ રહેશે કે હાઈકમાન્ડના આ નિર્ણય બાદ કોંગ્રેસની અંદર જ જે ડખા શરૂ થયા છે, જે વિવાદ શરૂ થયો છે, તે આગળ જઈને શું રૂપ ધારણ કરે છે કોંગ્રેસની અંદર જ. આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ અમારા આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ.